જેતપુરમાં સરદારજીઓ સામસામે બાખડ્યા હતા. જેતપુર ગોદારા વિસ્તારમાં બે સરદારજીના જૂથ વચ્ચે મારામારીનો બનાવ સામે આવ્યો હતો. માંગરોળના ચારથી પાંચ સરદારજીઓ આવી જેતપુરના સરદારજીઓને અમારા ભૂંડ કેમ ચોરી લઈ જાઓ છો તેમ કહી તીક્ષ્ણ હથિયાર વડે સામસામે મારામારીનો બનાવ સામે આવ્યો હતો. મારામારીમાં બંને પક્ષના ત્રણ સરદારજી ઇજાગ્રસ્ત થયા હતા. ત્રણેય ઇજાગ્રસ્ત સરદારજીને જેતપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યાંથી વધુ સારવાર અર્થે જુનાગઢ રિફર પણ કરાયા છે. જેતપુર પોલીસ હોસ્પિટલ પહોંચી તપાસ હાથ ધરી છે.
મંગલસિંહ નામ છે મારું, સરદારજી છું. રહું છું માંગરોળ, જિલ્લા જુનાગઢ.
રહેવાનું?
હું આ બાજુ ધામ કરવા આવ્યો હતો. પહેલાં જોડિયા ગયો હતો ને પછી અહીં જુનાગઢ આવ્યો હતો. જુનાગઢથી શિવરાત્રિમાં આવતા મારા સાડુભાઈ રહે છે અહીંયા આપણે જેતપુરમાં. મારા સાડુભાઈ છે, સગા સાડુભાઈ છે બે, એક રામસિંહ ને એક વીરુસિંહ કરીને. તો પહેલાં રામસિંહ કરીને હું જઈને જતો આવતો રહ્યો હતો, ચા પાણી પીવા, રોટલા બોટલા ખાઈ આવ્યા હતા અમે બધા પરિવારના. પછી અમે અહીંયા આવ્યા હતા ગોંધરા વીરસિંહના ઘરે. તો વીરસિંહના ઘરે અમે આવ્યા તો ત્યાં પછી પહેલાં તો એ લોકોના ફોન આવ્યા હતા ધમકીવાળા, બે ત્રણ ફોન કર્યા હતા. તો અમે એ લોકોને કીધું હાલો તમારી લડાઈ બડાઈ છે, તમે ગમે એ કર્યા કરો, કંઈ નથી. પછી ઓચિંતા એ માણસ પિકઅપ ગાડી ભરીને આવ્યા, કોઈના હાથમાં સરિયા, કોઈના હાથમાં લાકડી, કોઈના હાથમાં તલવાર, આવતા જૂતા ઘા કરવા માંડ્યા. મને હવે એક એક પાણો આવી ગયું, તો પાણા ઉપર પછી બીજો પાણો આવ્યો તો હું પડી ગયો. પછી એક ભાઈ એમાં હતો કોઈ, તો મારા જેબમાં હાથ માર્યું તો મારો મોબાઈલ તો નીચે રહી ગયો હતો, પણ મારા જેબમાં પાંત્રીસો રૂપિયા હતા એ પાછા પડી ગયા. પછી હું બેભાન થઈ ગયો. થોડો હું હોશમાં આવ્યો તો એક માણસ તલવાર લઈને મારા પાસે દોડતો હતો, તો હું આમ ખસી ગયો. પણ મારી પાછળ નાનો નાનો છોકરો હતો ને, તો એને માથામાં વાગી ગઈ અહીંયા, નાના છોકરાના માથામાં વાગી ગઈ સાહેબ. ને ઘર બેઠા અમે, એ લોકોનું ઘર પાંચ કિલોમીટર દૂર છે, પાંચ કિલોમીટર દૂરથી આવ્યા એ લોકો, નવા ગામથી આવ્યા એ લોકો ગાડી ભરીને જાન લેવા હમલો.
કેટલા જણા હતા?
એ ઓછામાં ઓછા દસ દસથી બાર જણ હતા, પણ હું પાંચ માણસને ઓળખી શક્યો એટલે મેં પાંચ માણસનું નામ લખાવી દીધું સાહેબ.